નમસ્કાર દર્શક મિત્રો, હું શીતલ મહેતા, ન્યૂઝ ઓફ કચ્છમાં આપનું સ્વાગત છે. આજે તારીખ 5 ઓગસ્ટ 2024. જોઈએ આજના સમાચાર.
Of Kutch, power by Opal Electronics, LG Best Shop, Vijaynagar Road, Bhuj, Rambag Road, Adipur.
Power by KC Jewellers, latest fashion ડિઝાઇનના ઓર્નામેન્ટ્સનો વિશ્વાસપાત્ર showroom, Hospital Road, Bhuj.
News of Kutchnasamachar Bhumi cable ઉપર 402 નંબરની ચેનલ ઉપરથી રાત્રે 9:30 કલાકે તથા બપોરે 1:30 મિનિટે પ્રસાર. ભચાઉ પાસે કબરાઉમાં આવેલ મોગલધામ આસ્થાનું કેન્દ્ર છે. ચારણ ઋષિ મોગલકુળ બાપુએ ભચાઉમાં આશાપુરા રેસિડેન્સીમાં પગલાં કર્યા અને આશીર્વાદ આપ્યા. કબરાઉ મોગલધામ સમગ્ર દેશ દેશાવરમાં મોટી આસ્થાનું કેન્દ્ર છે. ચારણ ઋષિ મોગલકુળ બાપુ આવનારને સાચું માર્ગદર્શન આપતા રહે છે. બાપુના લાખો ભક્તો છે. તાજેતરમાં બાપુએ ભચાઉમાં આશાપુરા રેસિડેન્સીમાં આવી પગલાં કરી સૌને આશીર્વાદ આપી મંગલ કામના કરી હતી. ભચાઉમાં ભૂકંપ બાદ રહેણાંકના મકાનોની અછત તથા સુવિધા, હવા, પાણી તથા રહેનારને સગવડતા મળી રહે તે માટે ભચાઉમાં આશાપુરા રેસિડેન્સીમાં 300 સુવિધાયુક્ત રહેણાંક આવાસ બની રહ્યા છે અને લોકો રહેવા પણ આવી રહ્યા છે. આ સુવિધાયુક્ત રેસિડેન્સી જયદીપસિંહ વિરેન્દ્રસિંહ જાડેજા તથા રશેશભાઈ મહેતા બનાવી રહ્યા છે. તેમની ભાવના હતી કે બાપુ અહીં આવી આયોજકો અને રહેનાર લોકોને આશીર્વાદ આપે. આ પ્રસંગે આશાપુરા ગ્રુપ આયોજક રશેશ મહેતા, કબરાઉના રાણુભા, જસાભા ગઢવી તથા મહેશ મહેતા વગેરે સાથે રહ્યા હતા અને બાપુના આશીર્વાદ લીધા હતા.
મેલેરિયા હું ફેલાવીશ.
તું જરાક ઊભો તો રે, મચ્છર.
અમે બધા મળીને તને પાઠ ભણાવીશું. પાણીથી ભરેલા નાના ખાડાઓને માટીથી ભરીશું.
ઘરની અંદર જંતુનાશક છંટાવડાવીશું.
મચ્છરોનો લાર્વા ખાનારી માછલીઓને અમે રોકાયેલા પાણીમાં છોડીશું.
અમે મચ્છરદાનીમાં સૂઈશું.
અમે મેલેરિયા મુક્ત સ્વસ્થ ભારત બનાવીશું.
દર્શક મિત્રો, આ હતા આજના સમાચાર. આવતીકાલે ફરી મળીશું, ત્યાં સુધી મને રજા આપશો. નમસ્કાર.